આપણે કપડાં ધોઈ ગયા છે અને કપડાં સુકવવા જાય છે. સૂર્યનારાયણ ઉગી ગયા છે. હાલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે દિવસના 7:30 થયા છે, બ્લોગ ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોગમાં બના રહેજો. હવે આપણે કપડાં સુકવવા આવ્યા છે, કપડાં સૂકવી નાખી. હવે આપણે કપડાં સૂકવી દીધા છે. હવે આપણે કપડાં સૂકવી દીધા છે અને હેઠે જઈશું, તો મારા બ્લોગમાં બના રહેજો. સૂર્યનારાયણ કેવા સરસ ઉગી ગયા છે. હવે આપણે નાવાનું બાકી છે, તો હવે નાહી લેવી, પછી દીવાબત્તી કરવી. આપણે પહેલાં તો કપડાં ધોઈ નાખ્યા હતા, વહેલા ઊભા થયા એટલે તો કપડાં ધોવાઈ ગયા. હવે નાહી નાખીને પછી દીવાબત્તી કરી નાખી, તો મારા બ્લોગમાં બના રહેજો. દીવાબત્તી થઈ ગયા છે અને ચા મુકાઈ ગઈ છે. આ બાજુ દીવો થઈ ગયો. આપણે હવે દીવાબત્તી થઈ ગઈ છે અને ચા પણ મૂકી દીધો છે અને હવે આપણે ચા પી લઈએ, તો મારા બ્લોગમાં બના રહેજો. આપણે ચા લઈ લીધી છે અને ગાંઠિયા, આપણે ભાવનગરના ગાંઠિયા બહુ વખણાય છે. જો આપણે ગાંઠિયા લઈ લીધા છે અને વેફર. આપણે ભાવનગરના ગાંઠિયા બહુ વખણાય છે એટલે આપણે ગાંઠિયા લઈ આવ્યા અને ચા, હવે ચા અને ગાંઠિયા ખાઈ લેવી, નાસ્તો કરી લેવી, પછી મારા બ્લોગમાં બનાવી રહેજો. આપણે નાસ્તો કરીને તે બધી હંજવારી કાઢ નાખી છે. આપણે નાસ્તો કરીને તે બધી હંજવારી વાસી કાઢ નાખી છે અને હવે પોતા મારવી છે. જો આપણે ડોલ લઈ લીધી છે પોતા મારવાની અને હવે આપણે પોતા મારી દઈએ, પછી મારા બ્લોગમાં બનાવી રહેજો.
આપણે બહાર પોતા મારી દીધા છે અને હવે અંદર પોતા મારવી છે. આપણે કપડાં હંકેલીને આની ઉપર મૂકી દીધા છે અને બધા વૈયા ગયા છે પલોટે. આપણે ઘરનું કામ ચાલુ થઈ ગયું. આપણે ઘરનું કામ ચાલુ થઈ ગયું એટલે બધા ગયા પલોટે અને આપણે કચરા પોતા કરીને આપણે પલોટે જઈશું. તો મારા બ્લોકમાં બના રહીજો. હવે આપણે અહીં પોતું મારી દીધું છે અને અહીં પોતું મરાઈ ગયું છે અને બધા પલોટે વ્યા ગયા છે. તો હવે આપણે પલોટે જઈશું થોડું કામ કરાવવા. તો મારા બ્લોકમાં બનાવી રહેજો. આપણે પલોટે જઈશું. આ પાડોશી છે ને ખાટલો લાવ્યા
હા, જ્ઞાની બેન મોકલો આપડે.
ગેની બેન જ નહીં કે.
અને ખાટલો કલર કરે છે. આ આશાબેન લાવ્યા. કેટલાનો આશાબેન આવ્યો?
1000.
1000 રૂપિયાનો.
હા, એ બધું ના કહેવાનું હોય. ફોનમાં ફોનમાં કહેવાનું હોય.
અને આ જો અમાર મકાન માલિક આ બાજુ બેઠા છે, ઈ કલર કરે છે ખાટલાની, ઈ જોવે છે કે બરોબર કરે છે કે નહીં એમ.
એન્જિનિયર છે મુક્તા માસી, એન્જિનિયર છે.
હા હા, હા, એન્જિનિયર આ બાજુ બેઠા છે એમ કે આ બરોબર કલર કરે છે કે નહીં એમ.
આવું ખાટલામાં પાટી ભરવાની છે.
પાર્ટી ફરવાની લઈ આવ્યા પાર્ટી?
હમ?
અને પાર્ટી લઈ આવ્યા આશા બેન?
નહીં, લાવવાની છે, નવી લાવવાની.
લાવવાની છે હજી?
પૈસા નથી,
પૈસા નથી, મંદી છે, મંદી છે.
મંદી છે.
છે.
આ ચાંદીનો ખાટલો છે.
આ કલર કર્યો છે.
કલર નહીં, ચાંદીનો ખાટલો કહેવાય.
કલર ના કહેવાય, એને લોચા પડે.
હા, ચાંદીનો ખાટલો કહેવાય. આવો જો ચાંદીનો ખાટલો છે અહીંયા ઉપર અગાસી ઉપર ચાંદીનો ખાટલો લાવ્યા અમારા પાડોશી. ચાંદીના ખાટલા લાવી કે બોલો, આમાં ક્યાં મંદી દેખાય? આજે ઉપર અગાસી ઉપર ખાટલાને કલર કર્યો અને આપણે હેઠે આવી ગયા હતા. પછી રસોઈ બનાવી, રસોઈ બનાવીને તે આપણે અત્યારે નવરા થઈ ગયા છીએ અને હુવાની તૈયારી કરવી છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.